મારું નામ આસિફ ઇબ્રાહિમ ખોખર. મારી ઘરની સામે આ પાણીનો ટાંકો જે બનેલો છે એની બાઉન્ડ્રી બનાવ્યા વગર આ લોકો કામ કરે છે અને એના પહેલાં બી આની અંદરમાં પાણી ભરાઈ ગયું હતું, તો મેં એ લોકોને જાણ કર્યું હતું કે આ ટાંકાની અંદરમાં છ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે, અહીંયા છોકરા રમે છે તે ડૂબી જશે, તેની જિમ્મેદારી કની? આ લોકો એમને એમ ખુલ્લું રાખી અને છ ફૂટ અંદરમાં પાણી ભરેલું ભરેલું હતું, અહીંયા છોકરા રમતા હતા, તો એ લોકોને કંઈ આમાં ગેટમાં દરવાજો પણ નથી નાખેલો. ને હાલની તકમાં આ લોકો વગર બાઉન્ડ્રી આ કામ કરે છે અને આની અંદરમાં કંઈ બી થાય, જાનહાની થાય, એની જિમ્મેદારી કેની? અને હાલ આજની રોજ આ આની ઉપરથી પતરો પડ્યો છે અને રોડ ઉપર પતરો પડ્યો, આ પતરા દસ ફૂટનો પતરો બહાર પડ્યો છે. આ ઇલેવન કેવીમાં જાત તોય ભડાકો થાત અને નીચે કોઈ રમતા હોત અને એના માથે આવે તો એના ગળા બળા કંઈ કપાઈ જાય તો જાનહાની થાય, એની જિમ્મેદારી કેની? આ કોન્ટ્રાક્ટર વગર જિમ્મેદારી કામ કરે છે. આ કામ બિલકુલ નહીં ચાલે, અમે આ ચલાવશું નહીં. અમારા લતામાં એક તો પેલા ટાંકો બનાવ્યો છે, વગર વગર લતાવાળાની મંજૂરી વગર બનાવ્યો છે અને આ ટાંકો બન્યો છે એનો અમે ખરેખર વિરોધ કરી છીએ. અને આ ટાંકાની અંદરમાં જો કામગીરી કરવી હોય તો સેફ્ટીથી કામગીરી કરવી પડશે, નકર અમે આના ઊંચા પગલાં લઈને આ કામને રોકાવા રોકાવી દેવું ને આ કામ બિલકુલ થાય નહીં.